નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ NEWS GUJARAT. હવે છે અગત્યના સમાચાર. ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ખેરગામ તાલુકા મથકે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી. ખેરગામ આદિવાસી સમાજના ભવ્ય અને ઐતિહાસિક વિરાસત, પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રયાસોના ભાગરૂપે આજરોજ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી ગણદેવી ધારાસભ્ય નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના એપીએમસી ખાતે ઉમંગભેર કરવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભમાં ધારાસભ્યએ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીની તથા રક્ષાબંધનની આદિવાસી બાંધવોને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે સમાજ સેવક અને સ્વાતંત્ર્ય સેનાની એવા ભગવાન બિરસા મુંડાના સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન તેમની મહાન ગાથાનું વર્ણન કરીને ધારાસભ્ય નરેશભાઈ પટેલે ભગવાન બિરસા મુંડાની ગૌરવ યાત્રાની ઝાંખી આપી. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય અને મહાનુભાવે સ્ટેજ પરથી લાભાર્થીઓને મંજૂરી હુકમો, ચેક, કીટ અને સન્માનપત્રો એનાયત કર્યા હતા. આદિજાતિ સમાજના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગેની ટૂંકી ફિલ્મનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું.
આજે સમગ્ર GUJARAT અને પૂરા ભારત દેશમાં ખૂબ પવિત્ર દિવસ છે. આજનો દિવસ આદિવાસી સમાજ માટે ખૂબ મહત્ત્વનો હોય છે અને ખાસ કરીને જ્યારે રક્ષાબંધન છે ત્યારે બહેનો અને ભાઈઓનો અતૂટ પ્રેમનો પણ આજનો દિવસ એક ખૂબ પવિત્ર હોય છે. ત્યારે આવા દિવસે ખેરગામ ખાતે મારા પોતાના મત વિસ્તારમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અનેક વિદ્યાર્થી લઈને અનેક લાભાર્થીઓના ટોકન રૂપે અમે એને નાની મોટી સહાય પણ આપી છે, સન્માનિત પણ કર્યા છે. અને સમાજને આજના કાર્યક્રમ પરથી જ ખ્યાલ આવે છે કે આદિવાસી સમાજ આજે મુખ્ય ધારામાં જોડાઈ રહ્યો છે. આદિવાસી સમાજની દીકરા દીકરાઓ ખૂબ સારું શિક્ષણ મેળવી રહ્યા છે, સન્માનિત થઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં જ્યારે આત્મનિર્ભર ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે આવનારી નવી પેઢીમાં એનો હિસ્સો કેમ બને, એનું જીવન કેમ બદલાય, એ પ્રકારની અનેક પ્રકારની વાતો પણ થઈ છે. અને હું આશા રાખું છું કે આપણા સમગ્ર GUJARATમાં આદિવાસી સમાજ ખૂબ આગળ વધે, ખૂબ સારું નવી પેઢી શિક્ષણ લઈ અનેક હુનર શીખે અને આત્મનિર્ભરમાં ભારતમાં જોડાય એવી અપેક્ષા રાખું.
આવનારા આવનારી ચૌદ તારીખે ધરમપુરની અંદર તાપી રિવર જે પ્રોજેક્ટ છે એના વિરોધમાં કાર્યક્રમ થઈ રહ્યો છે, એ સંદર્ભે આપનું શું મંતવ્ય?
હું આપના માધ્યમ દ્વારા આમ તો મેં ચારથી પાંચ દિવસ પહેલાં મેં મારું સ્ટેટમેન્ટ આપ્યું છે કે પાર તાપી રિવર લિંકના નામે જે રીતે જે અત્યારે કામ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે એને હું બિલકુલ વખોડું છું. કોઈ પણ ભારત સરકાર કોઈ ડીપીઆર ત્યારે નક્કી કરે કે જ્યાં સુધી રાજ્ય સરકાર સહમતિ આપે, કોઈપણ પ્રોજેક્ટ પ્રોજેક્ટને અમલીકરણ તરફ જ્યારે રાજ્ય સરકાર આગળ વધે ત્યારે જે શક્ય બનતું હોય છે. પાર તાપી રિવર લિંક યોજના તમને પણ હું એનો ડીપીઆર જૂનો ઓગણીસો એંસીનો બતાવું છું. જે રાજ્યસભાની અંદર જે ચર્ચા થઈ છે, પ્રશ્નોત્તરી થઈ છે, પ્રશ્નોત્તરી સમયે જે રાજ્ય કક્ષાના મંત્રીજી જે ચૌધરીજીએ જે જવાબ આપ્યો છે એ પશ્ચિમ બંગાળના રાજ્યસભાના સભ્યને આપ્યો છે. નથી કોઈ પાર તાપી રિવર લિંકની વાત થઈ, કોઈ પણ પ્રકારની ત્યાં કોઈ ઉલ્લેખ થયો નથી. ઓગણીસો એંસી એટલે કોંગ્રેસના જમાનાનો નો આ ડીપીઆર છે. ભારત સરકારમાં પણ અમારે અગિયાર વર્ષથી શાસન છે, એ પહેલાં પણ અટલ બિહારી વાજપેયીજીનું હતું. ત્રીસ વર્ષથી GUJARATમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ડાંગ, ધરમપુર કે કપરાડા કે અન્ય આદિવાસી વિસ્તારની જે ગરીબ પ્રજા, આદિવાસી સમાજ છે, ઓછી જમીન ધરાવતા હોય, એ જમીન વિહોણા નહીં થઈ જાય, એ વિસ્થાપિત નહીં થાય, એને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ પાછળ જરા પણ ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે પહેલ કરી નથી, કરવાના નથી. પરમ દિવસે પણ હું સીએમને મળ્યો છું. મુખ્યમંત્રીશ્રીએ બે હજાર બાવીસમાં SURATમાં આવીને એની ઘોષણા કરી હતી અને એ પ્રોજેક્ટને સ્થગિત કર્યો છે. જ્યારે રાજ્ય સરકારે સ્થગિત કર્યો હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈપણ નેતાએ એને આગળ કરીને કોઈ રાજકીય રોટલો શેકવો નહીં જોઈએ. હું આજે પણ આપના માધ્યમ દ્વારા આદિવાસી સમાજને વિનંતી કરું છું કે જ્યારે જ્યારે નજીકમાં કોઈ પણ ચૂંટણી હશે ત્યારે અનેક આવા મુદ્દાઓ ઊભા થશે. અમે પણ આદિવાસી સમાજમાંથી આવીએ છીએ, આદિવાસી સમાજનું નુકસાન નહીં થાય એની ચિંતા અમે કરીએ છીએ, કરતા રહીશું, કોઈ ચિંતા કરવાનું કારણ નથી. આ યોજના GUJARAT સરકારે સ્થગિત કરી છે, સ્થગિત રહેશે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને ચૌદમીએ જે આયોજન કરીને જે ગુમરાહ કરવાની કોશિશ કરે છે એને જાકારો આપો, કોઈ જોડાવો નહીં, એવી હું દરેક આદિવાસી સમાજને અપીલ કરું છું. હા, કોઈ પણ પ્રોજેક્ટ બનતો એ સમાજની સુખાકારી માટે બનતો. મેં ઉકાઈ ડેમનો પણ ઉલ્લેખ કર્યો છે. સરદાર સરોવરે લાખોની કરોડો લોકોની તરસ બુઝાવી છે. દક્ષિણ GUJARATની કોઈ જીવાદોરી હોય તો ઉકાઈ ડેમ છે. કોઈ પણ પાર તાપી રિવર લિંક યોજના પણ લોકોની સુખાકારી માટે હશે, પણ તેમ છતાં અમારી ડાંગ જેવી એક ગરીબ આદિવાસી સમાજ, કપરાડા, ધરમપુર, એ નાના ખેડૂતો હોય અને એ નાના ખેડૂતો જમીન વિહોણા બને અને એ ગરીબ સમાજ વિસ્થાપિત થાય, આ બધું ધ્યાનમાં રાખીને GUJARAT સરકારે આ પ્રોજેક્ટને સ્થગિત કર્યો છે, સ્થગિત રહેશે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.
AB forty eight news Gujarat સાથે હિતેશ પટેલ, ખેરગામ.